નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વસમી વિદાય બનેલી એક ઘટના વિશે. રાત્રે દસ વાગે અમદાવાદથી ઉપડેલો ગુજરાત મેલ તેની પૂરપાટ ગતિથી એ મુંબઈ તરફ ધસમસતો હતો. ફર્સ્ટ ક્લાસના એસી કોચમાં પણ આંખો ઊંઘવાનું નામ નહોતી લેતી. રાતના બાર વાગી ગયા હતા. વડોદરા હજુ હમણાં જ પસાર થયું હતું. વડોદરા કેટલી બધી સ્મૃતિઓ આ શહેર સાથે સંકળાઈ હતી. એ રોમાંચક મીઠી યાદોનું ઘોડાપૂર ભૂતકાળને ખેંચીને ટ્રેનની સાથે ને સાથે મુંબઈ તરફ ઘસી રહ્યું હતું. આવો ઉન્માદ, આવી બેચેની, આટલી અધીરાઈ તો મારી આખી જિંદગીમાં મેં ક્યારેય પણ નથી અનુભવી. ક્યારે મુંબઈ આવશે? આજે તો રાત પણ જાણે બહુ લાંબી લાગતી હતી. કેતકી આટલા વર્ષો પછી આજે મારા દિલો દિમાગ ઉપર છવાઈ ગઈ હતી. રોમે રોમ આજે કેતકીમય બની ગયું હતું. લગભગ બત્રીસ વર્ષ પછી હું કેતકીને મળવાનો હતો. હા, બત્રીસ વર્ષના વિરહ પછી, અને મારું મન ફરી પાછું ભૂતકાળમાં સરકી ગયું. કેતકીની મારી મુલાકાત વડોદરાની અમદાવાદી પોળમાં થયેલી. ઓગણીસો ને નેવ્યાસીનું એ વર્ષ, ત્યારે મારી ઉંમર અઢાર વર્ષની. મેડિકલ કોલેજના પહેલા વર્ષમાં હું ભણતો. આમ તો હું હોસ્ટેલમાં રહેતો, પણ મારા એક માસી અમદાવાદી પોળમાં રહેતા, એટલે દર રવિવારે મારે માસીના ત્યાં જ જમવા જવું એવો એમનો આગ્રહ હતો. જ્યારે પણ માસીના ત્યાં રવિવારે હું જમવા જાઉં ત્યારે માસી તેમની પાડોશમાં રહેતી કેતકીને મદદમાં બોલાવી લેતા. પોળોમાં પાડોશીને મદદ કરાવવી કરવી એ એક સામાન્ય બાબત હતી. માસી રસોઈ કરતા હોય ત્યારે કેતકી એમને મદદ કરતી અને મને પીરસવાનું કામ તો હંમેશા કેતકી જ કરતી. પહેલા બે ત્રણ રવિવાર સુધી તો મેં કોઈ નોંધ ના લીધી, પણ એક મહિના પછી મને હવે કેતકીમાં રસ પડવા લાગ્યો. મને એમ લાગ્યું કે એનામાં કંઈક વિશેષ હતું. પહેલી વાર મેં એ પણ નોંધી લીધી કે એ ખૂબ જ રૂપાળી અને સૌંદર્યવાન હતી. બોલકી પણ એટલી જ હતી. એ દરેક વખતે મને આગ્રહ કરી કરીને જમાડતી. શરમાયા વગર તમે શાંતિથી જમજો, માસીનું જ ઘર છે અને પીરસનાર પણ કેતકી છે. તમારી હોસ્ટેલમાં આવું જમવાનું ક્યારેય નહીં મળે ડૉક્ટર સાહેબ. આવી વાતો કહીને એ હસી પડતી. ત્રણેક મહિનામાં તો હું અને કેતકી ખૂબ જ નજીક આવી ગયા. પહેલા પ્યારની આ અનુભૂતિ ખૂબ જ રોમાંચક હતી. પહેલાં તો હું જમીને તરત નીકળી જતો, પણ હવે કેતકીની કંપની છોડીને હોસ્ટેલ જવાનું મન પણ નહોતું થતું.
ઘણીવાર તો સાંજ સુધી હું રોકાતો. સત્તર વર્ષની કેતકી મેટ્રિકમાં હતી એટલે ઘણીવાર હું એને ટ્યુશન પણ આપતો, ન આવડતા સવાલો સમજાવતો. માસીને કે એની મમ્મીને મારી સાથે કેતકી સમય ગાળે એનો કંઈ જ વાંધો નહોતો. કેતકીના પિતાનું બે વર્ષ પહેલા અવસાન થયું હતું. મોટી દીકરી લતાનું લગ્ન થઈ ગયું હતું એટલે એ મુંબઈ સાસરે હતી. ઘરમાં કેતકી અને એની મમ્મી બે જ જણ હતા. કેતકી લોકો વૈષ્ણવ વાણિયા હતા. કેતકીના મામા સુરતમાં ટેક્સટાઇલના ધંધામાં હતા અને ખૂબ સુખી હતા, એટલે એ તમામ ખર્ચો દર મહિને મોકલી આપતા. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ હું અને કેતકી એકબીજાના બની ગયા. મને હવે કેતકી વગર ચેન પડતું નહોતું અને કેતકી પણ મારા વગર રહી શકતી નહોતી. કોલેજ છૂટે ત્યારે ક્યારેક એ કોલેજના દરવાજે આવીને ઊભી રહેતી અને અમે સાથે ક્યાંક ફરવા નીકળી જતા. ઓગણીસો નેવ્યાસીના એ જમાનામાં મોબાઈલ ફોન નહોતા. એક રવિવારે માસીએ મને વાત કરી કે જો સુનિલ, તારા અને કેતકી વચ્ચેના ખેંચાણને હું જાણું છું. મને કેતકી માટે કોઈ જ વાંધો નથી અને આવી દીકરી આપણા ઘરમાં આવે તો સોનામાં સુગંધ ભળે. સુધાબેનને તારા જેવો ડોક્ટર જમાઈ મળે તો એ પણ આ સંબંધને સ્વીકારી લેશે. પણ તું હવે ભણવામાં ધ્યાન આપ, કેતકી ક્યાંય જવાની નથી, માસીએ કહ્યું. બીજા દિવસે કેતકી કોલેજના ગેટ ઉપર મળી ત્યારે માસીની સંમતિની મેં વાત કરી. મારી વાત સાંભળીને કેતકી ખૂબ જ શરમાઈ ગઈ અને એની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. બસ તો હવે ડૉક્ટર સાહેબ, આજથી હું તમને મારા એ પતિ જ માનીશ. જોજો હો, સંબંધ નિભાવજો અને મને ભૂલી ના જાતા. આ કન્યા હવે જન્મો જન્મ તમારી થઈ ચૂકી છે. અને અચાનક કેતકીએ નીચા નમીને મારો ચરણ સ્પર્શ કર્યો. એ સંસ્કાર, એ રોમાંચક ક્ષણને મારી જિંદગીમાં હું ક્યારેય ભૂલી નહીં શકું. પણ ત્યારે મને ક્યાં ખબર હતી કે મારી અને કેતકીની એ છેલ્લી મુલાકાત હતી. હા, અમારા સપના અધૂરા જ રહી ગયા. ક્યારેક જિંદગીમાં ઘટનાઓ ખૂબ ઝડપથી બનતી હોય છે. ત્રણ દિવસ પછી કેતકીના મામી અચાનક યુવાન વયે એ હાર્ટ એટેકમાં ગુજરી ગયા. મામાએ સુરતથી તાત્કાલિક ટેક્સી મોકલી અને કેતકી તથા એના મમ્મી સુધાબેનને સુરત બોલાવી લીધા. કેતકીની એ વિદાય મારા માટે વસમી વિદાય એ પૂરવા થઈ. કેતકીના દીપક મામાને સંતાનમાં બે બાળકો હતા, બાર અને દસ વર્ષના. એટલે બાળકોની સંભાળ માટે તાત્કાલિક સુધાબેનને ભાઈના ઘરે જ રોકાઈ જવું પડ્યું હતું.
કેતકી મેટ્રિકમાં હતી એટલે એનો અભ્યાસ ના બગડે તેથી દીપક મામાએ વડોદરા આવીને સ્કૂલમાંથી કેતકીનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કઢાવી લીધું અને એને સુરતની કોઈ હાઈસ્કૂલમાં એડમિશન અપાવી દીધું. એક મહિના પછી માસીના ઘરે કેતકીનો મારા માટે એક પત્ર આવ્યો. એ જમાનામાં મોબાઈલ નહોતા કે દરેક ઘરમાં ટેલિફોન પણ નહોતા. કેતકીએ પત્રમાં દિલથી પોતાનો ભરપૂર પ્રેમ ઠાલવી નાખ્યો હતો અને જાણે રડતા રડતા પત્ર લખ્યો હોય એમ સ્પષ્ટ લાગતું હતું. મને ધીરજ રાખવાની સલાહ આપી હતી અને એના માટે રાહ જોવાની પણ વિનંતી કરી હતી. છેલ્લે છેલ્લે લખ્યું હતું, ડૉક્ટર સાહેબ, મેં તમને સાચા હૃદયથી પ્રેમ કર્યો છે અને તન મન ધનથી હું તમને વરી ચૂકી છું. મારો હાથ અને સાથ કદી પણ ના છોડતા. તમારી કેતકી. એ પછીના છ મહિનામાં કેતકીના બીજા બે પત્રો માસીના ઘરે આવ્યા. કેતકીના મામાનો સ્વભાવ ખૂબ જ ગુસ્સાવાળો હતો એટલે કેતકીએ એના એક પણ પત્રમાં એનું એડ્રેસ નહોતું લખ્યું. પરીક્ષાઓ નજીક આવતી હતી એટલે મેં હાલ પૂરતું મારું ધ્યાન અભ્યાસમાં પરોવ્યું અને થોડા દિવસો માટે કેતકીના વિચારોમાંથી હું બહાર નીકળી ગયો. પરંતુ રોજ હું કાગના ડોળે કેતકીના પત્રની રાહ જોતો. વેકેશનમાં અમદાવાદ ગયો ત્યારે પણ માસીને કહેતો ગયો કે કેતકીનો પત્ર આવે તો તમે મને અમદાવાદ એ રૂબરૂ આવીને આપી જજો. કોલેજના બીજા વર્ષમાં એડમિશન લીધા અને પણ છ મહિના થઈ ગયા તો પણ કેતકીનો કોઈ પત્ર ના આવ્યો. સુરત જઈને રૂબરૂ તપાસ કરવાની પ્રબળ ઈચ્છા થઈ આવતી, પણ માસી મને રોકી દેતા અને એમ બીજા વર્ષની પરીક્ષાઓ પણ પતી ગઈ. કેતકીથી છૂટા પડ્યાને દોઢ વર્ષ થવા આવ્યું હતું. હવે તો ગમે તેમ કરીને કેતકીની તપાસ કરવી જ પડશે એમ માનીને મારા એક મિત્રને લઈને વેકેશનમાં હું સુરત ગયો અને બે દિવસ હોટલમાં રોકાયો. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં દીપકભાઈ પરીખ વિશે અમે ખૂબ તપાસ કરી તો એક જગ્યાએથી જાણવા મળ્યું કે દીપકભાઈના બીજા લગ્ન મુંબઈમાં થયા પછી એમનો પાવર લૂમ્સનો ધંધો સમેટીને કાયમ માટે મુંબઈ જતા રહ્યા છે. અમે એમના બંગલાનું એડ્રેસ મેળવીને એમના ઘરે ગયા તો ઘરે તાળું હતું અને ઘણા સમયથી બંગલો બંધ હોય એવું લાગતું હતું.
કેતકી વિશેની રહી સહી આશા પણ હવે તો ધૂંધળી થતી જતી હતી. કેતકીને ક્યાં શોધવી? કેતકી અને એની મમ્મી પણ મુંબઈ ગયા હશે કે સુરતમાં જ હશે, એનો કોઈ જવાબ અમને મળતો નહોતો. સમયને પસાર થતા વાર લાગતી નથી. જિંદગી એની રફતાર પ્રમાણે આગળ વધતી જ જાય છે અને ભૂતકાળ ધીમે ધીમે ધૂંધળો થતો જાય છે. હું એમડી ડોક્ટર થઈ ગયો. માસીનું વડોદરામાં કિડની ફેલ થવાથી અવસાન થઈ ગયું. મારા માટે સારા સારા ઘરના માંગા આવવા લાગ્યા. ડોક્ટર છોકરીઓના મા બાપ પણ અમારા ઘરે પ્રપોઝલ લઈને મળવા આવતા, પણ કેતકીને આપેલા વચનની મારા માટે બહુ મોટી કિંમત હતી અને હું કોઈ પણ હિસાબે કેતકી સાથે એ વિશ્વાસઘાત કરવા માગતો નહોતો. મેં લગ્ન ન કરવાનો એ પાકો નિર્ણય લીધો. બસ એ પછી મારા વ્યવસાયને મેં મારું સેવા કેન્દ્ર બનાવ્યું અને સંપૂર્ણપણે લોકોની સેવા કરવામાં જ મારું ધ્યાન પરોવ્યું. પિતાની વિદાય પછી મમ્મી એકલી પડી ગઈ એટલે અમારા બંગલામાં જ રિનોવેશન કરાવી ને મારું પોતાનું કન્સલ્ટિંગ ચાલુ કર્યું અને ઘરકામ અને રસોઈ માટે એક બાઈ રાખી. મારા સેવાભાવી સ્વભાવને કારણે મેડિકલના વ્યવસાયમાં મને ખૂબ નામના મળી. આમને આમ પચાસ વર્ષની ઉંમર વટાવી દીધી, એની ખબર પણ ના પડી. સવારથી મારા ત્યાં દર્દીઓની લાઈન લાગતી. દસથી એકની વચ્ચે હું પેશન્ટો જોતો અને ત્યારબાદ હોસ્પિટલમાં મારી સેવાઓ આપતો. પણ બે દિવસ પહેલાં જે બન્યું એનાથી મારા શાંત વહેતા જીવનમાં અચાનક વમળો પેદા થયા. રાબેતા મુજબ દસ વાગે મેં કન્સલ્ટિંગ રૂમમાં આવીને બેલ મારીને મારી રિસેપ્શનિસ્ટને પેશન્ટોને એક પછી એક અંદર મોકલવાનું કહ્યું. પહેલો પેશન્ટ એક યુવાન હતો. એને બાજુની ચેર ઉપર બેસાડી તબિયત વિશે પૂછવાનું ચાલુ કર્યું. ત્યાં મારી વાતને અધવચ્ચેથી જ કાપી એણે કહ્યું, ડૉક્ટર સાહેબ, હું પેશન્ટ નથી. હું આજે સવારે જ મુંબઈથી આવ્યો છું. સવારે નવ વાગ્યાથી તમારા વેઇટિંગ રૂમમાં બેઠો છું. તમને આ એડ્રેસ આપું છું, તમે વહેલામાં વહેલી તકે મુંબઈ આવી જાઓ. આ કવરમાં કેતકી બેનનું એડ્રેસ છે. અજાણ્યો યુવાન બોલ્યો. અધીરાઈપૂર્વક મેં કવર ખોલ્યું તો એમાં માત્ર યોગીનગર બોરીવલીના એક ફ્લેટનું એડ્રેસ હતું. મેં એ યુવાન ઉપર પ્રશ્નોની ઝડી વરસાવી, પણ એને કંઈ પણ માહિતી આપી નહીં.
એ બે હાથ જોડીને ઊભો થઈ ગયો. મારી રિક્ષા વેઇટિંગમાં છે એટલે હું જાઉં છું, તમે વહેલી તકે પહોંચી જજો. વિચારો અને વિચારોમાં સુરત પણ આવી ગયું. હવે મારે થોડા કલાક સૂઈ જવું જોઈએ, નહીં તો આખી રાતનો ઉજાગરો વેઠીને હું કેતકીને મળવાનો આનંદ પણ ગુમાવી બેસીશ. આરામ જરૂરી હતો. સવારે છ વાગે બોરીવલી ઉતરીને સૌથી પહેલાં કોઈ સારી હોટલમાં બે ત્રણ કલાક આરામ કરવાનું મેં નક્કી કર્યું. થોડો આરામ પણ મળશે અને ફ્રેશ પણ થઈ જવાશે. લગભગ દસ વાગે યોગીનગર પહોંચી ગયો અને એડ્રેસ મુજબના ફ્લેટ ઉપર જઈને દરવાજાની બહાર બે મિનિટ ઊભો રહ્યો. હૃદય ખૂબ જોરથી ધડક ધડક થતું હતું. કેટલા બધા વર્ષો પછી કેતકી આજે ફરી મારી સામે આવવાની હતી. ધ્રુજતા હાથે કોલબેલ દબાવી. થોડી ક્ષણો પછી દરવાજો ખુલ્યો તો સામે એક ખૂબ સરસ ખૂબસરત ગોરી યુવતી મલકાતી ઊભી હતી. ઉંમર લગભગ સત્યાવીસ અઠ્યાવીસ આસપાસ હશે. આબેહૂબ જાણે યુવાનીના ઉંમરે પહોંચેલી કેતકી જ ઊભી હતી. ડૉક્ટર સાહેબ ફ્રોમ અમદાવાદ, રાઈટ? યુવતી બોલી. યસ, હું ડૉક્ટર સુનિલ. મેં કહ્યું, હું જાનકી, કેતકી માસીની લાડકી ભાણી. અંદર આવો ને, યુવતી કહ્યું અને મેં અંદર જઈ સોફા પર બેઠક લીધી. મારી નજરો ચારે તરફ કેતકીને શોધી રહી હતી. કેતકી કદાચ બીમાર હોય અને બેડરૂમમાં આરામ કરતી હોય એવું પણ બને. તમે ચા તો પીવો છો ને? સવાર સવારમાં ચા વધારે સારી. સરસ ચા બનાવી દો. અત્યારે વાતાવરણમાં ઠંડક પણ છે. જાનકી બોલી. હા, પણ કેતકી કેમ દેખાતી નથી? હું એને મળવા દોડતો આવ્યો છું. મેં કહ્યું, સાહેબ, આટલા બધા વર્ષો ધીરજ રાખી છે તો થોડી મિનિટો ધીરજ નહીં રાખી શકો? એમ કહી જાનકી સ્મિત કરતી એ રસોડામાં ગઈ. દસેક મિનિટ પછી જાનકીએ ચા અને બિસ્કિટ મારી સામે એ ટેબલ પર મૂક્યા અને પોતે બેડરૂમમાં ગઈ. જાનકીએ ચા ખરેખર સરસ બનાવી હતી. કેતકીને આદુ ફુદીનાવાળી ચા ખૂબ જ ભાવતી. જાનકીએ પણ એ પરંપરા નિભાવી હતી. થોડી વારમાં જાનકી બેડરૂમમાંથી બહાર આવી અને સુંદર ફ્રેમમાં મઢેલો કેતકીનો એક સુંદર યુવાન ફોટો મારા હાથમાં પકડાવી દીધો. કેતકી માસી હવે આ દુનિયામાં નથી. એક મહિના પહેલા જ કેન્સરમાં એમનું અવસાન થયું છે. કેતકી માસીએ લગ્ન કર્યા ન હતા અને દસ વર્ષ પહેલા મારા મમ્મી પપ્પાનું કાર એક્સિડન્ટમાં એ અચાનક અવસાન થતા કેતકી માસીએ જ મને સંભાળી લીધી છે. જાનકી કહી રહી હતી.
છેલ્લા દસ વર્ષથી હું માસીની સાથે જ રહું છું. માસીના છેલ્લા દિવસોમાં તમારું એડ્રેસ મને એમણે લખાવેલું છે. ત્રણેક મહિના પહેલા માસીએ તમારા નામે એક પત્ર પણ લખ્યો છે અને મને પણ કેટલીક સૂચનાઓ આપી છે, જેનો અમલ કરવા હું બંધાયેલી છું. માસીને હું ખૂબ જ પ્રેમ કરતી હતી. તમે હવે શાંતિથી પત્ર વાંચો ત્યાં સુધી હું રસોઈ બનાવી લઉં. તમારે અહીં જ જમવાનું છે, જાનકી બોલી. વાલા પ્રિયતમ, સમજાતું નથી કે આપને શું સંબોધન કરું. મેં આજ સુધી મારું વચન નિભાવ્યું છે અને માત્ર તમારી જ બનીને જીવી છું. જિંદગીમાં ઘણી થાપાટો મેં ખાધી છે, ઘણું સહન કર્યું છે. ભૂતકાળને વાગોળવાનો કોઈ અર્થ નથી. આપણી છેલ્લી મુલાકાતના છ વર્ષ પછી તમારું સરનામું મેળવવા એકવાર હું વડોદરા માસીને મળવા આવી હતી, પણ માસી ત્યારે આ દુનિયાને છોડીને ચાલી ગયેલા, એટલે નિરાશ થઈને પાછી આવેલી. આપણું લગ્ન કદાચ કુદરતને મંજૂર નહીં હોય. દસેક વર્ષ પહેલા અચાનક તમારું એડ્રેસ એ મળ્યું, પણ તમારા હવે તો લગ્ન પણ થઈ ગયા હશે એમ માની આગળની આગળ ના વધી. તમારી ખ્યાતિ પણ બહુ સાંભળી છે, પણ ગયા વર્ષે જ્યારે મને જાણવા મળ્યું કે તમે મારે ખાતર લગ્ન પણ નથી કર્યા, ત્યારે હું ખૂબ રડેલી. મને લીવરનું કેન્સર હતું, એટલે હવે તમારા જીવનમાં આવીને તમને દુઃખી કરવાની કોઈ ઈચ્છા નહોતી. હું હવે કદાચ એકાદ બે મહિનામાં મહેમાન છું, એટલે આ પત્ર લખી રહી છું. ડૉક્ટર સાહેબ, તમે મારી એક વાત માનશો? તમારી કેતકીની બે હાથ જોડીને આ વિનંતી છે. મારે ખાતર આખી જિંદગી તમે કુંવારા રહો તો મૃત્યુ પછી પણ મારા આત્માની ગતિ કઈ રીતે થાય? તમે મારી લાડકી ભાણી જાનકીનો એ સ્વીકાર કરશો? મેં જાનકીને બધું જ સમજાવી દીધું છે. એ તમારાથી ત્રેવીસ વર્ષ નાની છે, પણ એને આ સંબંધ મંજૂર છે. આટલા વર્ષોમાં મારા કારણે તમને જે નથી મળ્યું એ તમામ ખોટ મારી જાનકી પૂરી કરશે. મેં એને કહેલું છે કે મારા મૃત્યુના એક મહિના પછી તું કોઈની સાથે સંદેશો મોકલી એમને બોલાવી લેજે અને આ પત્ર એમને આપજે. એ ચોક્કસ તારો હાથ પકડશે. જાનકી મારું જ આબેહૂબ સ્વરૂપ છે અને મારો જ નટખટ સ્વભાવ એનામાં આવેલો છે.
એ તમને ભરપૂર પ્રેમ કરશે. બસ એનો સ્વીકાર કરો એટલે મને મુક્તિ મળી જશે. તમારી અર્ધાંગીની કેતકી. થોડી ક્ષણો માટે હું શૂન્ય મનસ્ક થઈ ગયો. કેતકી ચાલી ગઈ હતી અને નવા જ જાનકી સ્વરૂપમાં યુવાન કેતકી મારા જીવનમાં પ્રવેશી રહી હતી. એકાદ કલાક સુધી મને એકાંત આપવા જાનકી રસોડામાં જ રોકાઈ રહી. જાનકીની સમજદારી માટે મને માન થયું. કલાક પછી ડાઇનિંગ ટેબલ ઉપર જાનકીએ અમારા બંનેની થાળી પીરસી અને મને જમવાનું આમંત્રણ આપ્યું. ત્યાં વોશ બેસિન અને વોશરૂમ પણ છે, ફ્રેશ થઈ જમવા આવી જાઓ, જાનકી બોલી. ડાઇનિંગ ટેબલ ઉપર મારી જમણી બાજુ જાનકી ગોઠવાઈ ગઈ. જમવામાં કંસાર, દાળ, ભાત, શાક અને પૂરી હતા. કંસારમાં એણે ઘી નાખીને દળેલી ખાંડ પાથરેલી. અદલ મારા માસીની સ્ટાઇલ. લાપસી ચોળીને પહેલો કોળિયો મોઢામાં મૂકવા જાવ એ પહેલાં તો જાનકીએ અચાનક પોતાના હાથેથી મને પહેલો કોળિયો એ ખવડાવી દીધો. હવે બીજો કોળિયો તમારે મને ખવડાવવાનો હોય વરરાજા, એમ કહીને જાનકીએ શરારત ભરી નજરોથી મારી સામે જોયું. અમારા બંનેની આંખો મળી. હું મુગ્ધ નજરે એને જોતો રહ્યો. ના, એ જાનકી નહોતી, મારી કેતકી જ પાછી આવી હતી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે. આગળ બન્યા રહ્યો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.